છોટાઉદેપુરના કવાંટના તુરખેડામાં રસ્તાના અભાવે સગર્ભાની રસ્તામાં પ્રસૂતિ સમયે મોતની ઘટના બની. મોતની આ ઘટનાને લઈ પરિવાર પર આવેલ દુઃખમાં સહભાગી થવા આપ અને કોંગ્રેસના નેતાઓ તુરખેડા ગામ પહોંચ્યા, તેમજ પરિવારજનો સાથે મુલાકાત કરી. ડેડિયાપાડાના આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ મૃતક મહિલાના પીડિત પરિવારને 51,000ની આર્થિક સહાયની જાહેરાત કરી. આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ કહ્યું કે નજીકના વિસ્તારમાં વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ કરવામાં આવ્યું છે, પણ એ જ વિસ્તારના આદિવાસી ગામડાઓમાં લોકો હજુ પણ અનેક સમસ્યાનો સામનો કરી રહ્યા છે. સરકાર એક તરફ આઝાદી કા અમૃત મહોત્સવ મનાવે છે, મહિલા સશક્તિકરણની વાતો કરે છે, સમાનતાની વાત થાય છે, ત્યારે અગાઉ પણ આ રીતે મૃત્યુ થવું શરમજનક ઘટના છે.
આ એક વરવી વાસ્તવિકતા છે. ગામમાં આવીને અમે જાણ્યું કે અગાઉ પણ આવી રીતના 3થી 4 બનાવો આવી રીતના જ મરી ગયા છે. તો સરકારે જે તાઇફાઓ કરે છે એના કરતાં વધારે આ વિસ્તારના આરોગ્ય, આ વિસ્તારના શિક્ષણ, સિંચાઈ, પીવાના પાણી જેવી મૂળભૂત સુવિધા, રોડ રસ્તા તરફ ધ્યાન આપવું જોઈએ.
પ્રમુખ મહેશભાઈ છે, અમારા વડીલ સૌના સરપંચ, એક નિશાની રાખી મૂકી છે આદિવાસીઓની, એવા ભંગિયાભાઈ પણ છે, ઘણા બધા મિત્રો સાથે છે. આ બધી આદિવાસીઓની સંવેદના છે અને તમે જે આ રેકોર્ડિંગ કરી રહ્યા છો એ આદિવાસીની સંવેદનાને તમે વાચા આપો છો. અને આ વાચા જે આપી, જેણે વિડીયો બનાવ્યો અને વિડીયો થકી આખા ગુજરાતને એની ખબર પડી, નામદાર હાઈકોર્ટને પણ એની નોંધ લેવી પડી અને સુઓ મોટો એમણે દાખલ કર્યું. ત્યારે આ વિસ્તારમાં રસ્તાઓની સગવડતા થશે. ચૈતરભાઈ પણ છે, અમે રામસિંહભાઈની હાથે વાત થઈ છે. આમાં પક્ષાપક્ષીથી દૂર રહીને આ વિસ્તારના જે ગામડા છે એ ગામડા બધા ફળિયામાં વસેલા છે અને એ ફળિયામાં કેવી રીતના રસ્તા થાય એનું આયોજન બધા સાથે મળી, સરપંચોને સાથે મળીને પૂછીને ભવિષ્યમાં કયા રસ્તા લેવા પડે જરૂરિયાતવાળા, એ રસ્તાઓનું માર્કિંગ થાય. મને એવો ખ્યાલ છે કે ત્યાં સુધી વડાપ્રધાન ગ્રામીણ રોજગાર યોજનામાં કામો થયેલા છે, પણ વડાપ્રધાન ગ્રામીણ સડક યોજનામાં આ વિસ્તારના ગામડાઓ સમાવેશ થાય તો જ રસ્તો સારો થઈ શકે. બાકી ગુજરાત સરકારની કોઈ તાકાત નથી કે આ વિસ્તારમાં રહી ગયેલા જે વંચિતો છે એને રસ્તો આપી શકે. મૂળ જંગલની જમીનનો પ્રશ્ન આવવાનો, એટલે વડાપ્રધાન ગ્રામીણ સડક યોજનામાં જ આ વિસ્તારના તમામ રસ્તાઓ લેવા જોઈએ અને એના માટે બધા આગેવાનો ભેગા થઈને ક્યાં ક્યાં કેવું કરવું એ સંયુક્ત રીતે કલેક્ટિવલી એની રજૂઆત અમે કરશું.